આપ જોઈ રહ્યા છો Spark Today News. Devgadh બારિયામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા યોજાય છે. બચુ ખાબડના મનરેગા કૌભાંડ પર ફરી સવાલો ઊભા થયા છે. દેવગઢ બારિયા ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી, જ્યાં દેવગઢ બારિયા શહેરના ટાવર ચોક ખાતે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રા અંતર્ગત જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર સભામાં Gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા તેમજ વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી ઉપસ્થિત રહ્યા છે. કેન્દ્ર તથા રાજ્ય સરકારની નીતિઓ સામે આકરા પ્રહાર પણ કર્યા છે. દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દેવગઢ બારિયાને અલગ જિલ્લો જાહેર કરવા લાંબા સમયથી જે માંગ ચાલતી હતી, ત્યારે પ્રદેશના નેતાઓને આવેદનપત્ર સુપરત કરાયું છે.
દેવગઢ બારિયા શહેર, દેવગઢ બારિયા તાલુકા તથા આસપાસના લોકોની એક ખાસા સમયથી માંગણી છે કે દેવગઢ બારિયા જિલ્લો બને. જે બાબતે આજ રોજ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દેવગઢ બારિયા મુકામે આવી હતી. ત્યાં અમે Gujarat વિધાનસભાના નેતા વિપક્ષ શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે સાહેબ શ્રી, આ બાબતે આપ દેવગઢ બારિયા જિલ્લો બને તે બાબતે આપ મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ, મહેસૂલ મંત્રી સાહેબને રજૂઆત કરો અને તાત્કાલિક ધોરણે એવા પગલાં લો જેથી દેવગઢ બારિયા જિલ્લો બને. અને અમે દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિ દેવગઢ બારિયા જિલ્લો બને જે માટે સડકથી લઈ સચિવાલય સુધી લડવા માટે તૈયાર છીએ. અને અમારું એક લક્ષ્ય છે કે 2027 વિધાનસભાની ચૂંટણી પહેલા પહેલા દેવગઢ બારિયા જિલ્લો બનવો જોઈએ.
જનાક્રોશ યાત્રાના બીજા તબક્કામાં ફાગવેલથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા 15મા દિવસે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં આજે ટાવર ચોકમાં સભાના સ્વરૂપે મળી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો, જે સામાન્ય લોકો છે, જે જનતા છે, એ આ જનાક્રોશ યાત્રામાં જોડાઈ રહી છે. ગામે ગામ લોકો ફરિયાદ કરી રહ્યા છે. ખાસ કરીને દેવગઢ બારિયામાં ત્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, જે વર્ષો સુધી મંત્રી પણ રહ્યા, એમનો પરિવાર મનરેગાના ભ્રષ્ટાચાર માટે આખી દુનિયામાં જાણીતો થયો. એ જ દેવગઢ બારિયાની નગરપાલિકામાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે. અહીંના રસ્તાઓ વર્ષોથી બનતા નથી, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે, ફરિયાદ લોકો કરી રહ્યા છે. ભાજપના મળતિયાઓ ગેરકાયદેસર ખનન કરે છે અને અહીંના જે અધિકારીઓ છે એ લોકોના ખિસ્સા ભરાઈ રહ્યા છે. સાથે સાથે જે બોર્ડરના જિલ્લાઓ છે, છોટાઉદેપુર હોય કે દાહોદ હોય, મહિલાઓ ફરિયાદ કરે છે કે બાજુમાં મધ્યપ્રદેશ, રાજસ્થાનથી ટ્રકો ભરી ભરીને, ગાડીઓ ભરી ભરીને રોજ દારૂ આવે છે અને આ દારૂને Gujarat માં પ્રવેશ કરતો રોકવાની જવાબદારી જે પોલીસ કે સરકારની છે એ ભાજપના નેતાઓના મળતિયાઓ બુટલેગર છે અને જે પોલીસની જવાબદારી છે રોકવાની એ પોલીસ જ એસ્કોર્ટ કરીને આ દારૂને Gujarat ની સરહદમાં ઘુસાડે છે. કે દારૂ ડ્રગ્સનો ખાત્મો કરો એવો ગામે ગામથી બહેનોનો બુલંદ અવાજ આ યાત્રામાં આવી રહ્યો છે. સાથે સાથે મનરેગાનો ભ્રષ્ટાચાર, નલ સે જલનો ભ્રષ્ટાચાર ખાલી એક ગામ, એક તાલુકા, એક જિલ્લાનો નહીં, પણ બધા જ ગામ, બધા જ તાલુકા અને બધા જ જિલ્લામાંથી અવાજ ઉઠે છે કે કરોડો રૂપિયાનો નલ સે જલ અને મનરેગામાં ભ્રષ્ટાચાર છે. અહીંયાથી મોટા પ્રમાણમાં સ્થળાંતર થાય છે, કારણ કે અહીંયા યુવાનોને રોજગારીની તક નથી. દાહોદ જિલ્લામાં સ્થાનિક ઉદ્યોગો આવે, રોજગારી મળે એવી માંગ અહીંયા ઉઠી રહી છે. ચારે તરફ અધિકારીઓ, ભાજપના નેતાઓની સામેલગીરીથી ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે. ગેરકાયદેસર એનએનું જે આખું કૌભાંડ હતું, એવું જ ગેરકાયદેસર 73 AA ની જમીનોને વેચવાનું, સરકારી જમીનો હડપ કરીને એનો ધંધો કરવાનું કૌભાંડ આ દેવગઢ બારિયા અને આજુબાજુના વિસ્તારમાં ચાલી રહ્યું છે. એના પુરાવા મળ્યા છે. જળ જંગલ જમીનના અધિકાર નથી મળ્યા એવી ફરિયાદો મળી છે. આ બધી જ ફરિયાદો આજે આ ટાવર ચોકમાં લોકો ખુલ્લામાં કોઈ પણ જાતના ડર વગર, જ્યાં પોલીસ એનો સ્ટાફ વિડીયો રેકોર્ડિંગ કરે છે, જ્યાં આવી સરકારના ખબરી બની અને અહીંયાના રેકોર્ડિંગ કરી રહ્યા છે, તેમ છતાં લોકો ઉઠાવી રહ્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રા એ પરિવર્તનનો શંખનાદ સાબિત થવા જઈ રહી છે.